જો અત્યંતા બેન દાંતે પડી ગયો છે કામ કરતો. જો આપણે અત્યંતા બેન બોખા થઈ ગયા છે.
આમન બોખી કે.
હે
અત્યાર સુધી વિડીયામાં પહેલી વાર આવું બન્યું છે.
હા
હું તો કહું આપણે નહીં, પણ આવું તો લગભગ કોઈ દી કોઈને નહીં બન્યું હોય.
હા
મનમાં મનમાં કાંઈ પ્રાર્થના કરી છે કે જો ખરેખર જો આ દાદા એવા હોય અને સાક્ષાત હોય.
હા હા
બહુ સરસ વિડીયો બનાવે છે બેન. મારા વિડીયો નો જોત કઈ નહીં, આ બેન તો જોજો તે.
અને આ લોકોની ચેનલ છે હો, તમારા ચેનલનું નામ કહીજો.
મારી ચેનલનું નામ છે પ્રજ્ઞા કુક એન્ડ બ્લોગ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. મસ્ત મસ્ત બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આજ તો આપણે સાડા પાંચ વાગ્યે, કારણ કે તો બાળકો ભણીને એવા છે, બાળકોને નાસ્તો બનાવું છું. અત્યારે ભૂખ લાગી, બપોર દીના વૈયા ગયા એટલે ભૂખ લાગી હોય તો મસ્ત મેં રોટલી તળ નાખી છે. આ રીતના મસ્ત કટિંગ કરીને રોટલી તળું છું. જો તેલ મૂકી દીધું, થોડીક તળાઈ ગઈ છે આપણે, મસ્ત કડકડ કડકડ થાય ને તો બપોરની રોટલી પડી ને તો હાવ નોકરી રોટલી રોટલી ન ખાય તો મેં રોટલી તળી દઉં એમ. તો આ રીતના બધા પીસ કરી લેવાના, પછી આમ તળી દઉં. સાયરે અથવા નિમક નાખીને આમ નામ ખાઈ ને તોય બહુ એટલે બહુ મજા આવશે. બેન ભારું બે આવી ગયા છે ભણી. ફેનિલ શું કરો બટા, બેઠા છો અહીંયા? આવો ના બાજુ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મજામાં?
જો અત્યંતા બેન દાંતે પડી ગયો છે કામ કરતો. જો આપણે અત્યંતા બેન બોખા થઈ ગયા છે.
આમન બોખી કે.
હે
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો
પછી હું એને ટકલો કહું.
તે
બધા મજામાં? તમને શુભેચ્છા રાખો.
ભણીને વહી આવ્યા બટા.
હા.
હાલો જો રોટલી તળી છે ને તો ખાઈ લો, ખાવી છે ને?
હા,
ફેનિલ ભાઈ તો લેવાય મળ્યા. મરસું નાખવું છે ખાલી મીઠું નાખ દઉં?
મરચું અને મીઠું બે.
હારું હાલો તો મસ્ત રોટલી તળાઈ ગઈ છે, તળીને મીઠું ને મરસું નાખી દઉં ને તે મસ્ત બેન ભારું નાસ્તો થઈ જાય. ત્યારે આપણે ખાઈ લઈએ ને બેન ભારું એ ખાઈ લે. મસ્ત કકડી કકડી રોટલી તળી દીધી છે આપણે. કઈ નિમક ને એવું નાખી દઈએ, નિમક ને મરચું ને એવું, પછી આપણે નાસ્તા પાણી કરી લઈએ. તો જો મસ્ત આપણો નાસ્તો બની થઈ ગયો છે તૈયાર. નાસ્તો કરવા બેસી ગયા છે બેન ભરો તો શરૂ કરી દીધો. આપણે જો સા લઈ લીધો, સાય બનાવી નાખ્યો મસ્ત. ફેનિલભાઈએ સાદું જ લીધું છે ને અત્યંતા બેને સા લીધો છે. કા જો ખાવા મળ્યા મસ્ત બની ને.
હા.
સ્કૂલમાં રમ્યા હતા? હું રમ્યા હતા? હે હંતાકલો દા ઠેક.
હંસા
તો જો એ લોકો સ્કૂલમાં થપ્પોદા રમ્યા હતા કા?
હંસા કેટલી મોટી થઈ ગયા.
હે ઠેક. અને આજ તમારા માટે એક સરપ્રાઈઝ છે.
એમ
મસ્ત મસ્ત સરપ્રાઈઝ છે, કેરી ખાવાની છે.
હમ વાહ, મજા આવી જાય.
હા, કાંઈ નહીં, આપણે હાલો જો હું લેતી આવું તમને બેન ધોરણ બતાવું, કારણ કે આપણે જો કેસર કેરી ખાઈ લીધી, કેસર એ ખૂટી ગઈ, પછી ખાધી આપણે કાગડા કેરી. રસોડા મંદારું છે પણ હાલ છે. પછી કાગડા કેરી ખાધી અને આ જો એને પપ્પા લઈ આવ્યા છે આજ કેરી રાજાપુરી. તો તમને બતાવું અને બાળકોને બતાવી દઉં, કારણ કે અંધારું લાગતું હશે, મારા હાથ ખાલી નહોતો એટલે મેં લાઈટ નહોતી કરી.
રાજાપુરી, રાજા કેરી.
જો જો મસ્ત રાજાપુર, હા હો, જો રાજાપુરી કેરી મસ્ત મસ્ત લઈ લેવાના.
મમ્મી, રાજાપુરી છે ને? હું ઓળખી આમ જો કે મોટી છે ને.
આજ આપણે રસ કાઢવાનો છે.
ઉઈ.
હા હો, જો છે ને મસ્ત કા, જો મસ્ત રાજાપુરી કેરી લઈ આવ્યા છે.
હા, હું ઈ જ કહેતી ભાઈને, ભાઈ પ્રમદી પૂછતો તો મને એ કહે કે તમને સૌથી વધારે કી કેરી ભાવે? તો રાજાપુરી ભાવે.
અરે વાહ,
આજે તો રાજાપુરી આવી તે કે.
તો આમ જોવો સાઈઝ જોવો કેટલી સરસ મોટી છે ને, સ્મેલ એમ આવે. તો આજ આપણે રાજાપુરીનો રસ કાઢીને ખાવાનો છે. મસ્ત કેરી આવી ગયો, સેલી સેલી બસ રાજાપુરી ખાઈ લેવાની છે આપણે. તો આજ મસ્ત કેરીનો રસ કાઢવાનો છે. બેન ભારોને કેરી બહુ ભાવે એટલે કા.
હા, તમે કોમેન્ટમાં કહી દેજો કે કોને વધારે કેરી ભાવે છે, રાજાપુરી કે પછી કેસરપુરી?
હારું હાલો તો આપણે નાસ્તા પાણી કર. અરે વાહ ભાઈ વાહ, હારું હાલો હવે તો હાંજના રસોઈની તૈયારી કરી નાખીએ આપણે. તો મસ્ત તો બા આવી ગયા છે, આપણે પૂછી લઈએ શાક એનું બનાવવાનું, રસ તો આપણે કાઢવાનો છે. મેં કીધું હતું તમને, હું તો કેરી લઈને બેસી ગઈ, તો આપણે કોળવીને રસ કાઢી લેવાનો છે. શાક એનું બનાવવું છે,
શાક તો એ તુરિયાનું છે, બપોરનું
તુરિયાનું પડ્યું છે થોડુંક, જો તુરિયાનું એટલું શાક તો પડ્યું છે. અત્યારે જે બનાવવું છે થોડું ઘણું બનાવશું.
ભીંડો છે, ગુવાર છે, કોબી છે, જેને ખાવું એ કોબી છે.
હા તે ચાક શાકમાં ચાક બનાવી છે, રસ તો કાઢી નાખો, રસ ને રોટલીનો લોટ બાંધી દો, કારણ કે આપણે બહાર જવાનું છે તો વહેલા રસોઈ બનાવવી પડશે. બે થી રસોઈ બનાવીને છે આપણે ફટાફટ. સારું જો તમે તમને કેરી બતાવી હતી તો આપણે મસ્ત રસ કાઢવા માંડ્યા છે. એક કેરીનો રસ કાઢી નાખ્યો, પણ રસ બહુ મસ્ત નીકળ્યો. આવો રસ તો આખા વરમાં ખાધો જ નથી એક વખત, એટલો મસ્ત રસ નીકળ્યો છે. બે કેરી ઘોળવીને મૂકી છે, આપણે રસ કાઢવાનો છે. અને બા બનાવવા માંડ્યા છે રોટલી. આજ વેલા વેલા રસોઈ બનાવવા માંડ્યા છે અમે, કારણ કે જો વેલા રસોઈ બનાવવાનું રીઝન તો એવું છે કે અમારે જવાનું છે જગ્યાએ બહાર, બહાર ક્યાં જવાનું છે પેની પપ્પા આવશે તો તમને કેવું. અમારે જવાનું છે ગોવણી, અત્યંતાને ગોવણી કરી છે, એટલે એ લોકો આપણા વિડીયો જોવે છે તો એ લોકોનો મેસેજ બેસેજ કા ફોન બોન આવ્યો હશે, નંબર હશે તો ફોન આવ્યો હશે, કાંઈ ખબર નથી મને. મને ફેરીન પપ્પાનો ફોન આવ્યો હતો કે આપણે અત્યંતાને ગોવણી કરી છે ને જવાનું છે અત્યંતાને લઈને જમવા. તો સારું કાંઈ નહીં, આપણે જાહું તો વહેલા રસોઈ બનાવી નાખી, કામેથી આવે ને કે આપણે રસોઈ બનાવી નાખી, પછી વહેલા હેર જાય એમ. તો જો હું મસ્ત રસ કાઢવા મળી ને બાબાને મળે છે રોટલી, હા હો બે રાંધવા મળીએ ને તો વહેલા હેર રંધાઈ જાય, રસ ને રોટલી બનાવવાની છે. તો જો મેં કીધું હતું ને ફેની પપ્પા ઘરે આવવાના છે વહેલા હેર, તો એ ઘરે વહી આવ્યા છે. આપણે રાંધીને તૈયાર રાખ્યું છે, અમારે બેહવાનું છે ખાવા. તો આપણે પૂછી લઈએ ક્યાં જવાનું છે એમ, કારણ કે એનો ફોન આવ્યો તો મને કાંઈ ખબર નથી. એટલું કીધું હતું કે અત્યંતને ગોવણી કરી છે હીરાબાગ બાજુ, તો આપણે જવાનું છે. મને ખાલી એટલું કીધું હતું તો હું પૂછી લઉં. વહી એવા કામેથી
હા હો, કામેથી વી આવ્યા. આજે જો એક મસ્ત મજાની જગ્યાએ જવાનું છે. અમારે અત્યંતા બેન છે ગોવણી, તો આપણે અત્યંતા બેનને લઈને જવાનું છે અહીંયા.
તો આગળ જો આપણે હજી આવ્યો છું ઘરે, તો બધાને પહેલા તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા,
કેમ કે તું હવે વ્લોગ સ્ટાર્ટ કરીને એટલે એ મને ભૂલાઈ જાય.
કઈ વાંધો નહીં, આપણે જય શ્રી કૃષ્ણ જય માતાજી કહેતા જ હોય.
ના તોય પણ એ આપણો રૂલ્સ છે, એ રૂલ્સ પ્રમાણે કેવું પડે.
હા, એ બરોબર, સારું લાગે એમ બધાને જય શ્રી કૃષ્ણ કરીએ તો.
અને હું અને હું છે ને એક કોમેન્ટ ગોતું છું,
હા
અને એ કોમેન્ટ એવી એવી છે ને કે આપણે અત્યાર સુધી વિડીયામાં પહેલી વાર આવું બન્યું છે.
હા હા
હું તો કહું આપણે નહીં, પણ આવું તો લગભગ કોઈ દી કોઈને નહીં બન્યું હોય.
હા
હવે એમાં એવું છે કે વૈશાલીબેન વસોયા કરીને છે, વૈશાલીબેન વસોયા, બરાબર.
હા
હવે એ વૈશાલીબેન વસોયા છે ને, હવે આજથી આપણે બે મહિના પહેલા કે મા મહિના ચાર મહિના થઈ ગયા ત્યારે આપણે એક વિડીયો બનાવ્યો હતો વાવરિયા દાદાનો મંદિરનો.
હમ હમ મા મહિનામાં.
હા, મા મહિનામાં એટલે ચાર મહિના થયા.
હા,
તો ત્યારે આપણે કીધું હતું કે આ જે વાવરિયા દાદા છે ને કે એ હરેકની મનોકામના પૂરી કરે છે, શ્રદ્ધાને વિશ્વાસ રાખીને.
હા, એ વીડિયો બોલી હતી હું.
તો તો એ બેને મનવાન મનમાં કાંઈ પ્રાર્થના કરી છે કે જો ખરેખર જો આ દાદા એવા હોય અને સાક્ષાત હોય તો એને કાંઈક માનતા રાખી મનમાં કે એ બેનની ઉંમર કેવડી છે એ મને ખ્યાલ નથી, બરાબર.
હા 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 હા
હવે એ બેનને pregnancy નથી રહેતી, તો પછી એને મનોમન પ્રાર્થના કરી કે જો સાક્ષાત જો આ દાદા હોય ને હકીકત આ લોકો જે એ આપણા વિડીયો તો કન્ટિન્યુ બેન જોવે જ છે, બરાબર.
હા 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 જોતા હોય તો જ ખબર હોય.
હા, તો કે જો આ લોકો વિડીયા બનાવ્યા ને હકીકત જો સાક્ષાત આ દાદા હોય તો એને મનમાં નક્કી કર્યું કે આમ હવે મારી pregnancy રહી, આ રિપોર્ટ સારા આવે તો એ કે હું માનું દાદાને.
હા, pregnancy ના રિપોર્ટ સારા આવે એમ. હા હા
તો એ બેને કોમેન્ટ કરી હતી, તો હું તમને વાંચીને સંભળાવું.
કાલના વિડીયોમાં જ હતી.
કાલના વિડીયોમાં જ હતી.
કઈ નહીં, વાંચો ને શું છે.
ભાઈ એકવાર તમારા વાવરિયા દાદાના દર્શનનો વ્લોગ વ્લોગ જોતી હતી ત્યારે તમે અને તમે કીધું હતું કે વાવરિયા દાદા હાજરા હજુર છે. અત્યારે મેં મનોમન નક્કી કર્યું હતું કે એક મારે જો એક એક મહિને pregnancy નો રિપોર્ટ સારો આવે તો માનું, અને ભાઈ રિપોર્ટ સારો આવ્યો. જય હો વાવરિયા દાદા. વ્લોગમાં જણાવજો. જય વાવરિયા દાદા. જો એ બેને કીધું અને આપણે વ્લોગમાં જણાવીએ છીએ, તો આ સાક્ષાત આ પરસો થયો છે એ બેન ઉપર વાવરિયા દાદાનો. અને જો આ અમારો ફોટો છે આ વાવરિયા દાદાનો.
જય વાવેરિયા દાદા.
આ અમારા ગામમાં સાક્ષાત અને ધાડ ધારા છે અને અમારી ઘરે ફૂલે ફૂલ એને માનીએ.
હા, એ બેન નું નામ શું છે?
એ બેનનું નામ છે વૈશાલી બેન વસોયા.
છે
હવે આ બેનને આપણે ઓળખતા નથી, હવે એ બેન ક્યાં રહે મને કોઈ જાતની કાંઈ ખબર નથી. તો એ બેનને હું એટલું કહેવા માંગુ છું, જો અમારો વિડીયો જોવો ને તમે તો ખાસ કરીને એકવાર ઇન્સ્ટાગ્રામમાં મને મેસેજ મોકલજો, કેમ કે અમારે બે જણાને તમારી સાથે બે મિનિટ અમારે વાત કરવી છે, એટલા માટે તમે મેસેજ કરજો.
છે. હા.
તો જો આજે આપણા વિડીયોથી, વિડીયોના માધ્યમથી જો આવા વ્યક્તિનો જો ફાયદો થતો હોય ને આપણે વિડીયો જોવાથી, તો thank you દિલથી બધાનો આભાર. અને ખાસ કરીને તો વાવરિયા દાદાનો, કે આજે અમે તમને માનીએ છીએ અને અમા-, અમારા વિડીયો થકી આજ બીજે મહિના અને એની, એની જ પણ તમે મનોકામના પૂરી કરી.
હા, જો વાવેરિયા બાપાનો આપણે એટલો પૂરી કરી. હા, તો જય વાવેરિયા બાપા. આપણે વાવેરિયા બાપાને પ્રાર્થના કરી કે બેનને pregnancy ના રિપોર્ટ હારા આવ્યા છે, આ રીતના બાળક પણ એનું સ્વસ્થ સારી રીતે આવે એવી મનોકામના કરું છું. અને એ ખાસ એ બેનને કહું છું, તમારે મારે વાત કરવી હોય તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. તો તમે વિડીયોમાં કીધું તે પ્રમાણે વિડીયોમાં તમને જણાવી દીધું ને અમારે હવે જવાનું છે બહાર, તો અમે જમી લઈએ. સારું, જો તો આપણે અત્યંતા બેનને ગોવણી કરી ત્યાં ફાઇનલી આવી ગયા છે. તો એકદમ મસ્ત લોકેશન અને મસ્ત ઘર. આપણે એ બેનનું નામ છે પ્રજ્ઞાબેન. આપણે પ્રજ્ઞાબેનની ઘરે આવતા રહેશે.
પ્રજ્ઞા, પ્રજ્ઞા છે.
પ્રજ્ઞાશાબેન, સારું, તો આપણે પ્રજ્ઞાશાબેનના ઘરે આવતા રહેશે ને અત્યંતાબેનની જો મસ્ત બધા જમવા બેસી ગયા છે. આ બધાને ગોવણી કરી છે ને જમવામાં બહુ મસ્ત છે. પાણીપુરી બનાવી છે પ્રજ્ઞાશાબેને, બહુ મસ્ત. અને એમના દાદાની પૂર્ણ તિથિ છે આજે, તો આપણે એને પણ આશીર્વાદ લઈ લઈ. તમારા સસરાની તિથિ છે ને પ્રજ્ઞાતાબેન?
હા, મારા સસરાની તિથિ છે આજે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
સારું હો, તમારે કેમ છે?
બસ સારું.
જો આપણે પ્રજ્ઞાશાબેનના ઘરે આવી ગયા, એકદમ લોકેશન બહુ મસ્ત. આપણને ઇન્વાઇટ કર્યા, આપણને બહુ મજા આવી. એમને મળીને પણ મને બહુ એટલે બહુ આનંદ થયો, કારણ કે જો આપણા વિડીયો જોવે છે.
ડેઈલી હો વિડીયો જોતી હોય, તમારો વિડીયો આવે ને એટલે જોવો જ તે.
કાંઈ thank you thank you, આપણને એટલો પ્રેમ આપ્યો, એટલો ભાવ આપ્યો, આપણને બહુ મજા આવી. હવે તમારે અમારા ઘરે કેદી આવવાનું છે?
આવશું આવશું, તમને મળીને મને ખૂબ આનંદ થયો.
કાંઈ વાંધો નહીં,
રોજ અમે વિડીયો જોતા હોય, આજ તમને રિયલી જોયા. અને આજ તો મેં કીધું નજીકમાં નજીકમાં રહીએ તો મેં કીધું હાલો, મેં બોલાવી લે, મેં કીધું બાને આવે, મેં કીધું અને છોકરા બધા
કાંઈ વાંધો નહીં. જો આપણને અત્યંતાબેનને ગોવણી કરી હતી, અત્યંતબેન અમે આવી ગયા છે અને આ બેનનો ભાવ અને પ્રેમ જોઈને અમને પણ બહુ મજા આવી, મળી લીધું, આનંદ થયો. ને આપણે હવે એને કહેતા છે કે અમારા ઘરે તમારે આવવાનું છે.
આવશે આવશે ચોક્કસ. હા, તમે પણ બધા વિડીયો જોજો, બહુ સરસ વિડીયો બનાવે છે બેન. મારા વિડીયો નો જોત કઈ નહીં, આ બેનના તો જોજો તે.
અને આ લોકોની ચેનલ છે હો, તમારા ચેનલનું નામ કહી દો.
મારી ચેનલનું નામ છે પ્રજ્ઞા કુક એન્ડ બ્લોગ.
એ બેનની ચેનલનું નામ છે પ્રજ્ઞા કુકિંગ બ્લોગ. આપણે આમાં મેન્શન કરી દઈશું, તમે ખાસ જોજો. એમના બ્લોગ પણ બહુ મસ્ત મસ્ત બનાવે છે. એ બેન પણ બહુ મહેનત કરે છે. તો અમને સબસ્ક્રાઈબ કરો, એમાં બેનને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમને લોકેશન બતાવો, એક નંબર બહુ મસ્ત લોકેશન છે. જો બાળકો બધા જમવા બેસી ગયા છે.
ચાલો બાળકોને જમવા બેસાડી દઈએ આપણે.
હા, જોઈએ હવે જમવાનું દઈ દઈએ. મસ્ત પાણીપુરી બનાવી છે કા? જો અહીંયા ઝૂલો છે,
મસ્ત શાનદાર લોકેશન છે જો અહીંયા, હે ગજબ લોકેશન છે, મસ્ત લોકેશન છે, એક નંબર છે. જો
જો બતાવું તમને. મસ્ત મકાન બહુ મસ્ત છે, બંગલો કા.
બંગલો મસ્ત છે,
જો અંદરની રૂમ છે, અમે લાડકડી બેઠા અહીંયા. અને આ જો અહીંયા ઊભી ગયા, પવન બહુ મસ્ત આવે છે કા.
મસ્ત, અહીં પંખાની જરૂર નથી પડે એમ,
હા, એમ પાછળનું લોકેશન એ બહુ મસ્ત આવે છે.
બહુ મસ્ત છે.
બહુ મજા આવી આપણને પ્રજ્ઞાશાબેનને મળીને, આનંદ થયો. અને એણે આપણને એટલો ભાવ ને પ્રેમ આપ્યો એટલે મજા આવી. એ તો બાળકોને જમાડે છે, એમના સસરાની પૂર્ણ તિથિ છે આજે, તો આપણને પણ બહુ તાણ કરે છે. પણ આપણે જમીન આવ્યા છીએ ઘરેથી, આપણે અત્યંતાબેનને જમાડી લઈ કા. જો દેવા મળ્યા છે બધાને.
ઓય આંટી,
એ બધાને ગ્લાસમાં પાણી આપજે થોડું થોડું.
જો મસ્ત પાણીપુરી બનાવી છે, ભરી ભરીને દેવાની પ્રજ્ઞાશા બેન.
હા, છોકરાને ફાવશે નહીં ને ભરતા, તો ભરી ભરીને દઉં ને.
સારું હાલો તો હું અહીં ઘડીક ભરવા લાગુ એટલે બાળકો જમી લે બધાય.
તો સારું ફેમિલી, જો અહીંયા પ્રજ્ઞાબેનની ઘરે આપણે આવ્યા હતા, બહુ એટલે બહુ બેસી ગયા છીએ અને બહુ એટલે ઘણો ટાઈમ વયો ગયો છે, કમસે કમ દોઢ કલાક ઉપર થઈ ગયું છે. અને મારે આગળ એક જગ્યાએ જવાનું છે બહાર, તો થઈ ગયા તૈયાર.
હાલો સાઈ હવે ઘણા વાગી જાય આપણે.
તો હાલો બેન, હવે તમે ક્યારે આવશો?
આવશે આવશે, આને મૂકતા જવા અહીંયા.
અત્યંત અહીં રહેવું છે?
હા,
હે,
હમણાં કહેતી હતી ને મારે રહેવું છે.
અરે ને ધાર્મિક ભાઈ, જો ભાઈ ધાર્મિક ભાઈ મજા આવે.
તું તમને કહેતી ને મને ગમે છે, મારે હિંચકા ખાવા.
મજા આવી ગઈ છે એને,
તું રોકાઈ જા, તાર મમ્મી પપ્પા ભલે.
તું અહીં રહેવા તમને મજા આવશે. ના, તને નથી જવા નથી દેવાની.
ઝૂલામાં ક્યારની બેઠી છે, હવે ઘરે આવવાનું મન નથી થતું.
એ વાત સાચી છે. જો અમે અહીંયા બહુ એટલે બહુ બેસી ગયા અને બહુ એટલે એટલી મજા આવી ગઈ ને કે આપણે પોતાનું અહીંયા હોય ને ફેમિલી મેમ્બર એવી રીતના આપણે અહીંયા રહ્યા બે કલાક, બહુ એટલે બહુ મજા આવી ગઈ. અને હવે આપણે જવું બહાર, મોડું થઈ ગયું છે.
હા જાય હવે તો. સારું તો આપણે આજનો વીડિયો અહીં કરશું પૂરો. જો વીડિયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવશો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
તારે રોકાવાનું છે.